સુપ્રીમ એસસી એસટી અનામત અંગે આપેલા ચુકાદાના વિરોધમાં ભીલોડા સજ્જડ બંધ જોવા મળ્યું વહેલી સવારથી જ ભીલોડાના બજારો બંધ રહ્યા વેપારીઓએ બંધને આપ્યું સમર્થન બંધના એલાનના પગલે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો સુપ્રીમ કોર્ટ એસસી એસટી અનામત અંગે આપેલા ચુકાદાને લઈ અપાયું બંધનું એલાન સુપ્રીમ કોર્ટ એસસી એસટી અનામત અંગે આપેલા સબ કેટેગરી અંગેના ચુકાદાના વિરોધમાં અપાયું છે બંધનું એલાન એસી એસટી સમૂહે બંધને પોતાનું સમર્થન જાહેર કર્યું છે ચુકાદો પાછો ખેંચવામાં નહીં આવે તો તેર સપ્ટેમ્બરે ગાંધીનગર ખાતે અહિંસક આંદોલનની ચીમકી ઉચારી નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતનું વર્ગીકરણ અને ક્રિમિનલ બાબતે સમગ્ર ભારત દેશનું બંધનું એલાન આપવામાં આવીશ ત્યારે સમગ્ર સાબરકાંઠા આદિવાસી ડુંગરી ગરાસિયા પંચ સમાજ દ્વારા દલિત સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવીશ નામદાર સુપ્રીમ કોર્ટ જો ફેર વિચારણા નહીં કરે કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર જો અમને સહયોગ નહીં આપવામાં આવે તો આગામી તેરમી સપ્ટેમ્બર વિશ્વ વાદિ દિવસ દિવસના રોજ ગાંધીનગર ખાતે ગાંધી ચિંયા માર્ગે અહિંસક આંદોલન કરવામાં આવશે માટે આ ફેર ફેરવિચારણી કરી એસસી એસટી સમાજને ન્યાય આપવામાં આવે એના માટે આજે ભારત બંધને એલાન આપવામાં આવ્યું છે તમામ જાતના સમાજના આગેવાનો તમામ નાના મોટા વેપારીઓ તમામ લોકોએ સહયોગ આપ્યો છે સમર્થન આપ્યું છે માટે ફરીથી જ્યારે જરૂર પડે ત્યારે અમો એસ એસ સમાજ ગાંધી ચંદિયા આદોલન માર્ગે જઈ અને અમારા હક અને અધિકાર મેળવું છું એમાં કોઈ શંકાને સ્થાન નથી જે ભાટિયાનો રિપોર્ટ એસ ન્યૂઝ અર્વલી અમારી તમામ માહિતીથી આપડે ચહેવા માટે ચૂડાયેલી હું એસ ન્યૂઝ સાથે